નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. પરેશ Goswami એ મિત્રો ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે ભાદરવો ભરપૂર રહેવાનો છે અને વરસાદ કાઢશે ભૂકા તેવી મિત્રો પરેશ Goswami દ્વારા આગાહી કરવામાં આવી છે. વરસાદની દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો એટલે કે ભાદરવો મહિનો બહુ જ મહત્ત્વનો હોય છે. સપ્ટેમ્બર મહિનામાં પડતા વરસાદ ફાયદાકારક અને નુકસાનકારક પણ હોય છે. શિયાળુ પાક અને ઉનાળા પાકની દ્રષ્ટિએ પણ સપ્ટેમ્બર મહિનો વરસાદનો મહત્ત્વનો હોય છે. આ અંગે હવામાન નિષ્ણાત પરેશ Goswami દ્વારા મોટી આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ Goswami એ જણાવ્યું છે કે પાંચ છ વર્ષથી વેધર સાયકલ ચેન્જ થઈ છે, તે પ્રમાણે આપણે પાછોતરું વરસાદ વધારે પડે છે. સપ્ટેમ્બરમાં વધારે વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આ વર્ષે પણ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ સારો વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. બે હજાર પચીસના વર્ષના ચોમાસામાં ભાદરવો ભરપૂર રહેવાનો છે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સપ્ટેમ્બર મહિનાની એવરેજ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરના આઠ નવ દિવસ બની શકે છે વરસાદ ન હોય, બાકી વીસ એકવીસ દિવસ વરસાદ જોવા મળશે. આઠથી નવ દિવસો ગેપ એકધારી નહીં હોય, પરંતુ છૂટો છવાયો હશે. આ મહિનામાં હેલીનો માહોલ પણ જોવા મળી શકે છે. સપ્ટેમ્બર મહિનાના વરસાદ દરમિયાન અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, એટલે કે વરસાદ સાથે પવનનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો ખૂબ જ અગત્યનો રહેવાનો છે. સાથે હવામાન વિભાગ દ્વારા આજે મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જે પછી ફરી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. નોંધનીય છે કે અમદાવાદમાં ધૂળની ડમરીઓ ઉડવાની સંભાવનાઓ છે, પરંતુ આ અંગે કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી. ગુજરાતમાં આજે ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. પવન સાથે અમદાવાદ સહિત સૌરાષ્ટ્રના કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ધૂળની ડમરીઓ ઉડવાની આગાહી આજના દિવસ માટે કરવામાં આવી છે. હવામાન વિભાગે તારીખ બાવીસ અને ત્રેવીસમી એપ્રિલ દરમિયાન ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં અકળામણ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગરમી રહેવાની પણ શક્યતાઓ છે, સાથે પવનની ગતિ વધારે જોવા મળી શકે છે. જો કે ગરમીને લઈને કોઈપણ જાતની ચેતવણી આપવામાં આવી નથી.